હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આગળ પાછળ સિલાઈ કઈ રીતે કરવી, લોક સિલાઈ કઈ રીતે કરવી તે શીખવાના છે. તો વિડીયો પૂરો જોજો, સ્કીપ ના કરતા. સૌથી પહેલાં આ રીતે તમારો આ સંચો છે અને કોઈ પણ વસ્તુ ત્યાં જ્યારે તમે શીખી રહ્યા હો ને તો એ તમારે રફ કામ પહેલાં કરવાનું છે. રફ કામ કરી અને પછી મેન ફેબ્રિક ઉપર કામ કરવાનું છે. તો આ રીતનું મેં કાપડ લઈ લીધું છે અને એની ઉપર હું પહેલાં પ્રથમ તો નોર્મલ સિલાઈ કરી રહી છું. જે આપણે સિલાઈ જે પણ કરીએ છીએ ને એ કઈ રીતની સિલાઈ આવે છે, આપણી સાઈડ સિલાઈ આવે છે, સિલાઈ આવતી હોય છે. અને જ્યારે આપણે આગળ પાછળ સિલાઈ કરતા હોઈએ છીએ ત્યારે થોડીક વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે. કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે એ પણ વિડીયોમાં હું તમને કહું છું. તો આ રીતે તમારે કાપડ પહેલાં લઈ લેવાનું છે. હવે શું કરવાનું, જ્યારે આગળ પાછળ સિલાઈ કરીએ, લોક સિલાઈ કરીએ કે કોઈ પણ સિલાઈનું લોક કરતા હોઈએ ત્યારે શું કરવાનું હોય છે, જો હું ખાસ કહી દઉં તો તમારે આ રીતનું મેં પોઝિશન છે, તમારે જે રીતે તમે જોઈ રહ્યા છો. હવે આ છે ને અહીંયા તમારે એને નીચે પ્રેશર દબાવવાનું છે. જો આ રીતે નીચે પ્રેશર દબાવશો ને તો સિલાઈ છે ને એ પાછળ જશે. જ્યારે આપણે નોર્મલ સિલાઈ કરતા હોઈએ છીએ ત્યારે શું થાય છે, આગળ સિલાઈ આવે છે. પરંતુ જ્યારે આપણે આગળ પાછળ સિલાઈ કરીએ તો જ્યારે આને પ્રેશર કરીએ ને તો એ પાછળ સિલાઈ જાય છે, જેનાથી કાપડ છે ને એ ફિટિંગ થઈ જાય છે, યાની કે લોક થઈ જાય છે. અને અહીંયા છે ને એ તમારે દબાવતું રહેવાનું છે, એને કે પ્રેશર કરતું રહેવાનું છે. એનું ખાસ ધ્યાન રાખવાનું. જે લોકો શીખી રહ્યા હોય છે એ તકલીફ એ લોકોને થતી હોય છે. હવે શું કરવાનું, જ્યારે પાછળ સિલાઈ કરવાની હોય, લોક સિલાઈ કરવાની હોય તો આ છે એને આ રીતે પ્રેશર દબાવવાનું છે, જે રીતે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો. જો આ રીતે તમે નીચે દબાવશો તો જે સિલાઈ છે ને એ પાછળ જશે. જો આ રીતે તો આ આગળ પાછળ સિલાઈ કરતાં તમે જોઈ રહ્યા છો. અને આને લોક સિલાઈ પણ કહેવાય છે. કોઈ પણ સિલાઈ જ્યારે આપણે લોક સિલાઈ કરીએ તો આ રીતે પ્રેશર કરીએ તો એ પાછળ સિલાઈ જાય છે. અહીંયા જે ટાંકો હોય છે એ પાછળ જતો હોય છે, જેનાથી ત્યાં ફિટિંગ થઈ જાય છે, લોક થઈ જાય છે આ રીતે. તો કોઈ પણ તમે જે રફકામ કરો તો ત્યારે તમારે જ્યારે તમે શીખતા હો તો આ રીતે કોઈ પણ કાપડ ઉપર તમારે આ રીતે શીખી જવાનું, જેનાથી તમારું કામ પણ સારું થઈ જશે અને કાપડ નહીં બગડે. જો આ આગળ પાછળ સિલાઈ થઈ, આનાથી તમારે આપણે લોક સિલાઈ પણ કહીશું અને ફિટિંગ સિલાઈ પણ આને કહીશું, જેનાથી તે ફિટ થઈ જાય, યાની કે એ જગ્યાએ ફિટ થઈ જાય. તો આ વસ્તુનું તમારે ધ્યાન દેવાનું છે. કોઈ પણ રફકામ ઉપર તમારે આ રીતે એકથી બે વાર પ્રેક્ટિસ કરશો તો તમને આ ચોક્કસ આવડી જશે. વિડીયો ગમે તો લાઇક શેર જરૂર કરી નાખજો.